મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે બાર અને આજે છે ભાઈ બીજ. તો મારો એક નાનકડો ભાઈ જમવા આવ્યો છે, મોટો ભાઈ નથી આવ્યો અને બે ભત્રીજા આવ્યા છે. જો આવી. એ જમવું કે નથી જમવું? હવે પછી જવું ને તમારે? તારે ક્યાં જવાનું છે પાછું? ક્યાં જવાનું છે પાછું તારે અઢી વાગે? ક્રિકેટ બંગલે. આજ કોણ આવવાનું છે?
જાડેજા, રવિન્દ્ર જાડેજા.
રવિન્દ્ર જાડેજાને રીવાબા, એને મળવાનું છે તારે?
હા.
હે, કેમ આવે અહીંયા?
એ નોર્થ ગુજરાતના મિનિસ્ટર
હે, ઓહો, હા. અને શિવ, તું હું છે અહીંયા?
એનો કોચ ન્યા હે એટલે. કોચ કોચ એનો.
હે.
રવિન્દ્ર જાડેજાને જે ક્રિકેટ શીખવાડ્યો તો ન્યા.
હે પ્રસીલ, તને એ શીખાડે છે ક્રિકેટ?
હા.
હે, અરે પણ જો જમવાનું લગભગ થઈ ગયું, હવે પરોઠા બાકી છે. પરોઠા થઈ જાય ને એટલે જમવા જ બેહાડવાના છે ઘરમાં. બાકી જમવાનું કમ્પ્લીટ છે કામ પ્રસીલ? અને જો અહીંયા આવીને ફટાકડા ફોડ્યા. શું થયું પ્રસીલ? હા, હાથમાં ફૂટી ગયા. શું જમવાનું કેવું છે હતું? હાય, મન કહેતો તું કેવું બન્યું? કેવું બન્યું? મસ્તીનું. ડકુ, શિવ, તને પ્રસીલ, તને ભાવ્યું કે નહીં? હા, કેવું થયું શિવ? કાંઈ જોઈ? હે, તને દકુ કાંઈ દઉં? હું જોઈ? પરોઠા લઈ લે આમાંથી પરોઠા દઉં હો, બાસુંદી.
મને બાસુંદી લઈ.
હાલો પ્રસીલ, તારે પરોઠું જોઈ? લઈ લ્યો. હાલે. આચું, તને આવડે નામ શું બનાવ્યું આપણે જમવાનું? ઈ ઈ તો કહી દે. હે, તને જોઈ કા મસ્ત. એ બાસુંદી છે. લાવ તો દીકા વાટકો. બાસુંદી કા ભાઈ ભાઈ જોઈને રાખું તારે? તમારે જોઈ જોઈ બાસુંદી શાક કે કાંઈ જોઈ બોલ. ગુલાબ જાંબુ કે ને? તું જાંબુ ખાવાનો છે. હવે દુખતો નથી? જો પડી જાય. અલે તો આ પ્રસીલ ના ઓલી ગાડી નડી તો એ આમ સાઈડમાં કરી નાખ.
આમ કાકા, આ હાથ આમ દેખાશે.
પેડા એ લોહી ઓલું ગરમ થયું હોય ને, ટાઢું ઓલું જરાક લાગ્યો.
અલા, આ લઈ જા, મૂકી સાયકલ.
એ હાલે, આ સાયકલ મૂકશી.
શિવ.
પણ મૂકી દે ને.
લે, મૂકી દે.
જઈ કેવો હે?
શિવ મૂકી દે, એ કોઈ કાંઈ ડકુ જેવો જ છે. મૂકી હાલ રૂમમાં ભાડા મૂક્યો જા. પછી ટાટા બાય.
લાઈટ બુરો અહીંયા.
એ કંધો
ઈ ઓલું ઓલું થઈ ગયું છે. શિવ અને મૂકવી દીકરા, તને ના ખબર પડે.
પણ મામા મહિના
ગાડી કાઢવી. અંછુડી ક્યાં ગયા? અંછુ,
મંચુરિયન જાવું બે
હે અંછુ, તાર જાવું?
ઘર થોડેક સુધી બેહવાનું.
હે બે જા માં દીકો, બે જા. પેડા બાય બાય.
માંડવી ઓલી લીલી હે દેવી, લીલી માંડવી.
હા, તાર નથી જવું શિવ? વેકેશન કરવા જા જા. કેમ ઉઠલી ગયો છું? હે, ઓલ લીલી માંડવી થોડીક છે,
લીલી માંડવી હે. ફૂકર દેવી, ફૂકર લઈ જાવ.
ઉકેલી પેડા હાલે. આમાં લીલી થોડીક માંડવી છે. બાય. શિવ તને બોલાવે, જા. આવજો. એ બસ એ બરાબર ટાઈમે પહોંચી જાય ને, એને અઢી વાગે પહોંચવાનું. અત્યારે સવા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અંશુ કોણ આવ્યું હતું આપણા ઘરે?
મામા.
આજ શું છે ખબર છે?
હા.
ભાઈ બીજ.
હમ.
તો જમવા આવ્યા હતા, આવ્યા હતા કે?
હા.
તો આપણે જમવાનું શું બનાવ્યું તું કે તો?
એક વસ્તુ દેખાડું તમને બધા?
એમ નહીં, આપણે જમવાનું શું બનાવ્યું તું કે?
એક વસ્તુ દેખાડું તમને બધાને?
હા, દેખાડ દેખાડે. અંશભાઈ એક વસ્તુ દેખાડે. જો અમારા અંશભાઈની લાઈટ.
અને હું તો હું તો જ છું.
હા, અને શિવ તો અહીંયા હું તો જ છે. જો જોઈ લીધી લાઈટ. પણ હવે તું એ મને કે, આ મસ્ત લાઈટ છે.
છાશ,
ના છાશ, પછી
ઓલો ગુલાબ જાંબુ,
ગુલાબ જાંબુ, પછી હા હા, બાસુંદી,
પનીર પનીરનું શાક, પરોઠા, બાસુંદી, ડુંગળી,
ટમેટું, વડા, ચટણી,
દા દાળ ભાત, દાળ ભાત
ચટણી, છાશ.
એ કહી દીધું તું.
કહી દીધું તું હે?
હાલો પાછું.
છાશ તો પહેલે હતું. જમવામાં આપણે એમ બનાવ્યું. આઠ ને વીસ જેવો ટાઈમ થઈ ગયો છે. કાચું અને અહીંયા અમારા અચુભાઈ ખાય છે. કાચું છું બાસુંદી બપોરની ને, અને બપોરનું શાક ને છાશ ખા, પનીરનું શાક નહીં. જતા રીંગણાનું શાક બનાવ્યું છે. અહીંયા બપોરના ભાત હતા એ છે અને રોટલા કર્યા.
અટાણી જ કર્યું, બીજું કાંઈ નથી કર્યું. કાચું બપોરનું હતું અને અહીંયા સીવજો ખૂણામાં ગરમ થાય. કેમ એ લીધું? હે, આમાં હજી આપું. હાલો, આમાં બાસુંદી આપો, અમારા અશુભાઈની બાસુંદી. બસ નહીં કે તો ખરી. હાલો ખાવા કે કે જમવું હોય તો ફટાફટથી આવી જાય, કહી દે તો કાંઈ નહીં. હાલો, અમારે અચુ ના પાડે, આજ ના આવતા. કાં છો? હા, આજ ના આવે ને કે તો ના આવે. કીટા કરી દે, કીટા કરી દે. અત્યારે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજના વિડીયો અહીંયા જ પૂરો કરીશ. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.